ઉપરવાસના વરસાદી પાણી હજુ વિરમગામમાં યથાવત છે. વરસાદના વિરામને ત્રણ દિવસ છતાં પણ વોર્ડ નંબર બેના જે કુંવરબા પાર્ક સહિતનો જે વિસ્તાર છે, આપણે દેખાડવા માંગીશ કે દૂર દૂર સુધી અહીં કુંવરબા પાર્ક અને આજુબાજુના જે રહેણાંક વિસ્તારો છે, આશરે બસોથી વધુ અહીંયા ઘર આવેલા છે. તમામ ઘરના જે મકાનો છે તેમાં આ ઉપરવાસના પાણી, વરસાદી પાણી ઘૂસી ગયા છે અને અહીં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અહીંના આપણે સ્થાનિક રહીશો સાથે વાત કરશું. કાકા, શું કહેશો, આ કેટલા ઘરો છે અને શું પરિસ્થિતિ?
લગભગ અહીંયા કને બસો ઘર છે અને પબ્લિક બધી રહે છે અને અઠવાડિયા ઉપર થઈ ગયું. આ કને જે પાણી ભરાણું છે, તંત્ર આનું કોઈ દેખભાલ કરતું નથી કે અત્યાર સુધી અહીંયા કને કોઈ જોવા નથી આવ્યું કે નથી આ પાણીનો કોઈ નિકાલ કર્યો. રજૂઆત હોવા છતાં આ લોકોએ કોઈ ધ્યાન દોર્યું નથી.
કોઈ કાઉન્સિલર સદસ્ય આવતું નથી
અત્યારે અહીંયા કને કોઈ કાઉન્સિલર, કોઈ અધિકારી, પ્રાંત અધિકારી કે મામલતદાર કે સરકારી કોઈ પણ અધિકારી કે ચૂંટાયેલા જે પણ કોઈ સદસ્યો છે એ આ બાજુ હજી ડોકાણાય નથી કે નથી ખત ખબર પૂછી કે ભાઈ આ બાજુ શું પરિસ્થિતિ છે.
બરાબર. અન્ય કાકા સાથે વાત કરું. મેં સાહેબ જાણ્યું કે અહીંયા અનેક જે રહેવાસીઓ છે એ બધા બહાર જતા રહ્યા છે.
આ ઘણા બધા લોકોએ સ્થળાંતર કર્યું છે, જેના ઘરોમાં પાણી ઘણું બધું ઘૂસી ગયું છે અને તંત્રની આ સ્વૈચ્છિક સ્વૈચ્છિક પાણીના કારણે પાણીનું જોર વધારે છે.
હા હા આ સ્વૈચ્છિક સ્થળાંતર કરી નાખ્યું, બીજા ગામોમાં જતા રહ્યા.
કોઈ તંત્ર દ્વારા અહીંયા દેખરેખ માટે હજુ આવ્યા પણ નથી.
સ્થાનિકોમાં રોષ છે, કોઈ તંત્રના અધિકારીઓ આવ્યા નથી. આ તમે કેવી તકલીફો પડે છે અત્યારે ખાવા પીવા બાબતે, લેવા વસ્તુ?
અમને અહીંયા બહુ જ તકલીફ છે, પાણીનું બહુ લેવલ વધતું જ જાય છે, ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અત્યારે લઈ કોઈ તંત્રના અધિકારી કે કોઈ પણ ધારાસભ્યથી માંડી કોઈ પણ કોઈ જોવા આવેલ નથી. અમે અહીંયા રાત દિવસ કેવી રીતે નીકાળે છે? સાપ, જીવજંતુ હોય છે, ઘરમાં ઘૂસી જાય છે ને અહીં રહેવું મુસીબત થઈ ગયું છે. હવે અમારે કોઈ બીજું કોઈ વિકલ્પ છે નહીં.
તો કાકા, ઉપરવાસથી હજુ પણ પાણી ચાલુ, વરસાદ તો રહી ગયો છે, તકલીફો બહુ છે. તમે પણ લગભગ ગળા ડૂબ પાણીમાં અત્યારે આવ્યા.
હા, ઘરે આવવાનું મારે પાણી આવ્યું છે સાહેબ, અને પાણી ઉપરથી જ પાવે, વરસાદ ફૂલ, પાણી ફૂલ ભરેલું છે.
તો આપ જોઈ રહ્યા છો સ્થાનિક રહીશોનું જણાવ્યા મુજબ કે આ ઠેર ઠેર જગ્યાએ તમામ જે મકાનો છે, અહીંનો જે આખો વિસ્તાર છે જે આખો બેટમાં ફેરવાયો છે અને જેના કારણે આ સમગ્ર વિસ્તારમાં હાલાકીનો સામનો કરવો પડે. તંત્રના કોઈ અધિકારીઓ અહીંયા પહોંચ્યા નથી, પરંતુ સંદેશ ન્યૂઝની જવાબદારી એ દરેક ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરી રહી છે અને અત્યારે અમે તમામનો જે તાસીર છે અમે જાણવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
કોઈ તંત્ર કોઈ આમ જ નહીં જોતું.
Piyush Gajjar, Sandesh news, Viramgam.
હા, એ ચાલો ફોટો લો લેડીઝનો.
કઈ વાંધો નહીં, આવી જાઓ.